હા બ્રનલા, સુરતની ટિકિટ કરાવી દો.
હા બોલ. શું કરવા?
મારે શોપિંગ કરવા જવું છે.
ત્યાં શું શોપિંગ કરવા જવાનું તારે?
મારે સાડી લેવી હે, કુર્તી લેવી હે, ડ્રેસના કાપડ લેવા હે, બધું ઘણું બધું લેવું હે.
આ તો તારો ભાઈ તો બધું અહીંયા મળે હે.
હા તો અહીંથી લેવડાવી દો હેડો.
આ ફસાવવાનાં ધંધા હે.
હવે બે દી તમારે શાંતિ, હું જાઉં છું પિયર.
એલા બાપા, શાંતિથી ને જ રાખ. હવે તું જા તો સારું હે, અને જાશો ને તો થોડીક ધીમી હાંકજે.
શું ધીમી આંકે? હું કઈ ગાડી લઈને જ જાતી, બસમાં જાઉં છું.
એટલે બાપા, ગાડીની વાત નથી કરતો, આ તારા જીભડાની વાત કરું હું, તો થોડીક ધીમી હાંકજે.
શું બોલ્યા?
આની કરતા મૂંગો રહ્યો હોત તો સારું હતું. હે, આમના એનો મારી નાખશે આવડા.
આ શાક કેમ સાનું માનું ખાઈ લીધું? મને કહેવાય તો ખરી ને.
શું કહેવાનું?
માં મીઠું જાજુ હતું, મારે ખાવાનું બાકી હતું.
એટલે જ નહોતું કીધું, તને ખબર પડે ને મીઠા વાળું શાક કેવું હોય.
ચમ ટેન્શનમાં દેખાય?
હા એ તો મારા દસ હજાર.
બસ હવે કંઈ જ ના બોલીશ, તું ટેન્શનમાં જ રહે.
હા બ્રનલા, આજ હું તમારા માટે જલેબી બનાવ.
તને બનાવતા આવડે હે?
આવડતી તો નહીં બનાવતા, પણ ટ્રાય કરીશ.
બનાય બનાય, આજ તો ટ્રાય કરીએ.
અલા હા, હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ જઈ કે આપણા ઘરમાં મીઠું તો થઈ રહ્યું હોય.
એ ભગવાન.
ભાઈ, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા લાવ, હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
બચ ગયા સાલા.
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
બાત તો સહી હે.
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો. હાલે
તો કોનું લેવાની તેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ.